નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના સમયમાં જો કોઈ વ્યક્તિને સૌથી વધારે ગ્રહથી ડર લાગતો હોય તો તે છે શનિ ગ્રહ, કે જેના દેવતા છે શનિદેવ, કે જેઓ સૂર્યદેવ અને છાયાના પુત્ર છે. અને તેનું નામ આવતા જ વ્યક્તિને મનમાં એક ડર લાગી જાય છે કે કદાચ મને શનિ તો નડતો નહીં હોય ને. જ્યારે આપણી કુંડળીમાં શનિ શુભ સ્થાનમાં હોય છે ત્યારે તે વ્યક્તિને અપાર ધન અને માન મળે છે, પરંતુ જો ત્યારે તે જ સમયે શનિ આપણી કુંડળીમાં અશુભ સ્થાન પર હોય ત્યારે ભારે નુકસાન પહોંચાડે છે. અને એવું કહેવાય છે કે જો શનિ શુભ હોય તો વ્યક્તિનું ઘર બનાવે અને અશુભ હોય તો તેનું ઘર પણ વેચે છે. પરંતુ આપ સૌ લોકોએ ગભરાવાની જરૂર નથી. જો આપને શનિ ગ્રહ નડતો હોય તો આ વિડીયોમાં હું આપને શનિદેવને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય જણાવવાના છીએ. અને છતાં પણ જો આ ઉપાયથી શનિદેવ આપણા ઉપર પ્રસન્ન ન થાય તો શનિ દોષમાંથી કેવી રીતે રાહત મળે તેનો એક મહા ઉપાય પણ આ વિડીયોમાં હું જણાવીશ, કે જે ઉપાયથી 100% શનિ દોષ દૂર થઈ જશે, કે જેની અમે ખાતરી આપી શકીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, દરેક ઉપાય જાણજો. જે કોઈને શનિગ્રહ નડતો હોય, શનિ દોષ હોય, સાડાસાતી હોય, ઢૈયા હોય, તે લોકો આ વિડીયો ખાસ જુએ, કે જેથી કરીને તેના જીવનમાં ફરી સુખ શાંતિ આવે અને શનિ દોષમાંથી મુક્તિ મળે. તો મિત્રો, સૌપ્રથમ ઉપાય તો એ છે કે જે વ્યક્તિને શનિગ્રહ નડતો હોય તો તેને સૌપ્રથમ તેમના ઘરના વડીલોને માન સન્માન આપવું પડશે, તેમને માન સન્માન કરવું પડશે, ખાસ કરીને તેના માતા પિતા અને દાદા દાદી. અને જો કોઈ સ્ત્રી હોય તો તેને પોતાના સાસુ સસરાનું માન સન્માન કરવું પડશે. આ કરીએ છીએ તો જ શનિદેવના ઉપાયની અસર આપણા ઉપર થાય છે, અન્યથા શનિદેવને પ્રસન્ન કરવાના કોઈ પણ ઉપાય કરીએ છીએ તો તે નિષ્ફળ જાય છે. એટલે સૌપ્રથમ તમારે આ કાર્ય કરવું પડશે. તો હવે સૌપ્રથમ ઉપાય એ છે કે તેમનો દોષ દૂર કરવા માટે આપણે તેમના પાઠ કરી શકીએ, મંત્ર કરી શકીએ, કે જેથી કરીને તેમના દોષની અસર દૂર થઈ જાય છે. કે જેમનો સૌથી ઉત્તમમાં ઉત્તમ મંત્ર હોય તો તે છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનેશ્ચરાય નમઃ. આ મંત્ર કદાચ તમે પહેલી વાર બોલશો તો અઘરો લાગશે, પરંતુ 2-3 વખત બોલશો, 5 વખત બોલશો તો આવડી જશે. અને છતાં પણ જો કદાચ બોલવામાં તકલીફ પડતી હોય તો ઓમ સમ શનેશ્ચરાય નમઃ આ સરળ મંત્ર પણ આપ કરી શકો છો. દરરોજ એક માળા કરી લેવાની અથવા તો શનિવારે માત્ર માળા કરી શકો છો. અને જો પાઠમાં વાત કરીએ તો શનિદેવના કવચનો પાઠ છે, શનિ સ્તોત્ર છે અને શનિ ચાલીસા. આ ત્રણ પાઠમાંથી જે પણ અનુકૂળ હોય તે પાઠ કરી શકો છો. અને જો આપને ક્યાંય આ પાઠ ન મળે તો અમારી ચેનલમાં અમે આ ત્રણેય પાઠનો વિડીયો મૂક્યો છીએ લખાણ સાથે, કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો.
ત્યાર પછી બીજો ઉપાય એ છે કે શનિને લગતી સમસ્યા દૂર કરવા માટે દાન પુણ્યને પણ ઉત્તમ માનવામાં આવ્યું છે, કે જેમાં ખાસ કરીને લોખંડ, કાળા તલ અને અડદનું દાન કરવામાં આવે છે. આ ઉપરાંત કાળા રંગના કપડાનું પણ દાન કરવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો કોઈ પણ કાળા રંગની વસ્તુ કે લોખંડની વસ્તુનું જો દાન કરીએ છીએ તો તે આપણા કુંડળીમાં શનિ દોષને દૂર કરે છે. શનિવારે પીપળાના વૃક્ષની આસપાસ 7 વખત પ્રદક્ષિણા કરો, સાથે સાથે જ સૂતરનો દોરો પીપળાના વૃક્ષને બાંધવાનો અને તે સમયે શનિદેવના મંત્રનો જાપ કરવાનો, કે જે મેં આપણા આપ સૌ લોકોને જણાવ્યું. અને ત્યાર પછી ત્યાં પીપળાના વૃક્ષ પાસે દીપદાન કરવાનું અને સાથે જ આ શનિવારના દિવસે એકવાર મીઠું અથવા તો મસાલા વગરનું સાદું ભોજન જમવાનું, ખીચડી બનાવીને જમવું, કે જેથી કરીને પણ શનિ દોષ ઓછો થઈ શકે છે. જો આજના દિવસે આપણે કાળી ગાયની પૂજા કરીએ છીએ તો પણ શનિદેવને પ્રસન્ન કરી શકાય છે. ગાયના કપાળે તિલક કરવાનું, તેને પવિત્ર દોરો બાંધવાનો અને તેમની આરતી કરવાની, ગાયની પ્રદક્ષિણા કરવાની, તેને રોટલી ખવડાવવાની, ગોળ ખવડાવવાનો, કે જેથી કરીને પણ શનિ દોષ દૂર કરી શકાય છે. આજે શનિદેવની મૂર્તિ પર સરસવનું તેલ પણ ચડાવવું જોઈએ. આવું કરવાથી પણ શનિદેવ આપણા ઉપર પ્રસન્ન થઈ શકે છે. શનિદેવને કાળું કપડું પહેરાવવાનું. જો કોઈ મંદિર હોય, મૂર્તિ હોય અને તેઓ શનિદેવને વસ્ત્ર પહેરાવતા હોય તો ત્યાં એક શનિવારે આપણે પોતાના ખર્ચે શનિદેવને વસ્ત્ર પહેરાવવા જોઈએ, કે જેથી કરીને પણ શનિદેવ પ્રસન્ન થઈ શકે છે. દર શનિવારે જો આપના ઘર આસપાસ કે કોઈ એવી જગ્યા હોય કે જ્યાં વાંદરા આવતા હોય તો તેમને ગોળ અને કાળા ચણા અથવા તો કેળા ખવડાવવા જોઈએ, કે જે પણ શનિદેવના અશુભ પ્રભાવોને દૂર કરે છે. જો આપણે શનિવારે શનિદેવના મંદિરે દર્શન કરીને ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિમાં યથાશક્તિ વસ્તુનું દાન કરીએ છીએ તો પણ શનિદેવ આપણા ઉપર પ્રસન્ન થઈ શકે છે. જો આપણે કીડીને ખાંડ ભેળવેલો લોટ ખવડાવીએ છીએ અથવા તો ગોળ ખવડાવીએ છીએ તો પણ શનિદેવ આપણા ઉપર પ્રસન્ન થઈ શકે છે. હવે એવું થાય, ઘણા લોકોએ આ દરેક ઉપાય કરી લીધા હોય છતાં પણ તેના ઉપર શનિદોષ એટલો જ હોય અને શનિદોષ ઓછો થતો જ ન હોય એવું બની શકે. તો હવે મહા ઉપાય કયો કે જેનાથી શનિદોષ 100% દૂર થઈ જાય? તો તે મહા ઉપાય છે હનુમાનજીની પૂજા. હનુમાનજીને પ્રસન્ન કરવાના, કેમ કે એવું કહેવાય છે કે જે કોઈ રામ ભક્ત હનુમાનજીની પૂજા કરે છે તેઓને ક્યારેય શનિ નડતો નથી. એટલે શનિવારે હનુમાનજીને તેલ ચડાવવાનું અને મંદિરે ત્યાં જઈને હનુમાન ચાલીસાનો 3 વખત પાઠ કરવાનો અથવા તો સુંદરકાંડનો પાઠ પણ કરી શકાય.
શ્રી રામ જય રામ જય જય રામ આ ધૂન પણ થોડીક વખત બોલવી જોઈએ. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ જેટલો આપને સમય મળે છે આજના દિવસમાં વધુમાં વધુ વખત આ ધૂન કરવી જોઈએ કે જેથી કરીને હનુમાનજી આપણા ઉપર જરૂર પ્રસન્ન થાય છે. હનુમાનજીને જો કાંઈ પ્રિય હોય તો તે છે રામ નામ. એટલા માટે આપણે જેટલું વધારે રામ નામનું તેમની સમક્ષ સ્મરણ કરીશું એટલા જ હનુમાનજી આપણા ઉપર વધુ પ્રસન્ન થાય છે. અને જો આપણે રામ ભગવાનને પ્રસન્ન કરવા હોય તો તેમની સમક્ષ હનુમાનજીના પાઠ કરવાના અને હનુમાનજીને પ્રસન્ન કરવા હોય તો તેમની સમક્ષ રામ નામ લેવાનું. આવું કરવાથી આપણે તેમના આશીર્વાદ અને કૃપા બંને મેળવી શકીએ છીએ. એટલે શનિ દોષમાંથી છુટકારો મેળવવા માટે આ રામબાણ ઈલાજ છે કે જેનાથી શનિ દોષમાંથી 100% જ મુક્તિ મળી શકે છે. તો શનિવારે હનુમાનજીની પૂજા કરવી, પાઠ કરવા, જો કોઈ મંત્ર આવડતો હોય તો તે મંત્ર પણ કરી શકાય, અથવા તો રામ નામ તો છે જ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ ધૂન સૌથી ઉત્તમમાં ઉત્તમ છે હનુમાનજીને પ્રસન્ન કરવા. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ શનિ દોષમાંથી છુટકારો કેવી રીતે મળી શકે, શનિદેવના અશુભ પ્રભાવમાંથી કેવી રીતે મુક્તિ મળી શકે તેના ઉપાય વિશે જાણકારી મળી ગઈ હશે. તો જે લોકોને શનિ દોષ હોય, શનિ દોષમાંથી છુટકારો મેળવવો હોય તે લોકો આ ઉપાય જરૂર કરે. અને આપને ન હોય, આપના મિત્રોને, સગા સંબંધી કોઈને પણ હોય તો તે લોકો સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો કે જેથી કરીને તે લોકો આ ઉપાય કરીને તેમાંથી છુટકારો મેળવી શકે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જ અવનવી માહિતી, અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.